દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતના મોટા ધાર્મિક સ્થળોએ સુરક્ષા વધારી દેવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સોમનાથમાં કડક સુરક્ષાના આદેશ. વિશ્વવિખ્યાત સોમનાથ મંદિરે સઘન ચેકિંગ હાથ ધરાયું. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિત સુરક્ષાકર્મી દ્વારા ચેકિંગ. સોમનાથ આવનાર યાત્રીઓનું કડક ચેકિંગ હાથ ધરાયું. સ્થાનિક પોલીસ દ્વારા પણ રસ્તામાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ગતરોજ જે દિલ્હીમાં બ્લાસ્ટ થયા છે તેને લઈને સમગ્ર ભારતમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે પણ સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વાત કરવામાં આવે તો સોમનાથની અંદર હાલ જે સિક્યુરિટી છે તેમાં SOG, LCB, BDS, dog squad તમામ જે એજન્સીઓ છે તેના દ્વારા સોમનાથ મંદિરની અંદર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આજુબાજુના વિસ્તારમાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બીજી બાજુ જે સમુદ્ર કિનારો છે તેની પણ દરિયાઈ સુરક્ષા વધારવામાં આવી છે. Round the clock boat patrolling ચાલુ છે, સાથે કોસ્ટગાર્ડ, મરીન પોલીસ જેવી અનેક એજન્સીઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. બીજી બાજુ સોમનાથની અંદર આવતા યાત્રિકોને કોઈ અવગડતા ન પડે તેના માટે પણ ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. સોમનાથની અંદર હાલ જે ઝેડ કેટેગરીમાં આવતું હોય તેને લઈ અને સોમનાથમાં હાલ સુરક્ષા લોખંડી પહેરો કરવામાં આવી છે. ચેતન અપરનાથી, Gujarat First, ગીર સોમનાથ.